નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન, જેમણે અમૂલ્ય મનુષ્ય દેહ આપ્યો છે. ડોકના ઘસારામાં શરૂઆત કયા લક્ષણથી થાય છે એ આપણે આગળ જોઈ ગયેલા છીએ કે ડોક ભારી લાગવી, દુખાવો થવો, માથાનો પાછળનો ભાગ ભારી લાગવો, આ પહેલાં એમના સૌ પ્રથમ લક્ષણો છે. જો કોઈ પણ એજે નોર્મલી ચાલીસ વર્ષ પાંત્રીસ વર્ષ પછી સ્ટાર્ટ થઈ શકે છે, પણ અત્યારના સમયમાં એવું નથી, નાની ઉંમરમાં આ લક્ષણો ચાલુ થઈ શકે છે. એટલે આપણને સિગ્નલ આપે છે કે મારી ડોક ભારી લાગે છે, મને ઉપર નીચે જોવામાં, સાઈડમાં જોવામાં થોડી તકલીફ પડે છે, માથાનો ભાગ ભારી લાગે છે. તો જ્યાં ત્યારથી જ આપણે જો સમજી લઈએ કે અંદર કાંઈ ચેન્જીસ થાય જ છે, ફેરફાર ચાલુ થઈ ગયા છે, તો એને મારે હવે અટકાવવા છે, મારે આને મેન્ટેન રાખવા છે, મારે વધવા નથી દેવા. એટલે ભવિષ્યમાં આપણને ઘણા બધા અસંખ્ય ફાયદા થઈ શકે. એ સ્ટેજથી જ આપણે અટકાવી શકશું, જાળવી શકશું. વૈજ્ઞાનિક પુરાવા સાથે વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે, એના એવિડન્સ છે. જો આપણે regular proprioceptive strengthening, endurance, coordination exercise જો કન્ટિન્યુ રાખીએ, લાઈફ ટાઈમ જેવું આપણું વર્ક છે એ સમયમાં કોઈ પણ રીતે સમય કાઢીને થોડીક થોડીક વચ્ચે મુવમેન્ટ કરશું, તો જે ફર્સ્ટ સ્ટેજમાં આપણને સિગ્નલ આપેલ છે કે થોડીક ડોક જકડાઈ જાય છે, દુખાવો થાય છે, માથું ભારી લાગે છે, એને આપણે એ સ્ટેજથી જ વર્ષો સુધી અટકાવી શકશું. આ સાયન્સ દર્શાવે છે, આ વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે. એટલે આપણે જે પણ વર્ક કરતા હોય, કે સામે બેસીને વર્ક હોય, પ્રોલોંગ સિટિંગનું વર્ક હોય, કોમ્પ્યુટરનું, લેપટોપનું, મોબાઈલનું, કે બીજું કંઈ લખવા વાંચવાનું, કે બીજો કંઈ બિઝનેસના રિલેટેડ વધારે ઊભા રહેવાનું હોય, ડોક એક સ્થિતિમાં રહેતી હોય, હાઉસવાઈફ હોય, સિલાઈ મશીનનું કામ હોય, કે જે જેનું વર્ક હોય, પણ એમાં જો ડોકની સ્થિતિ વારંવાર બદલાવાથી એના સ્નાયુઓ વીક ઓછા પડી શકે છે કે સ્ટીફનેસ ઓછી આવે છે. વીક નહીં પડે તો સ્ટીફનેસ નહીં આવે, સ્ટીફનેસ નહીં આવે તો દુખાવાને આપણે ઘણા બધા નિયંત્રણમાં રાખી શકશું. જે રીતે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ, કોઈ પણ આપણે કામ કરતા હોય તો આપણી ડોકની જે સ્થિતિને છે વારંવાર આપણે સભાન થઈ જઈશું, કોન્શિયસ થઈ જશું કે મારી ડોક થોડીક આગળ છે, ચાલો પંદર વીસ મિનિટ થઈ છે, થોડીક સ્ટ્રેટ કરવી છે, થોડીક મુવમેન્ટ કરવી છે. એના કારણે જે મસલ્સમાં ઇમ્બેલેન્સ આવવાનું છે એ ઘણું બધું આપણે અટકાવી શકશું. સવારથી સાંજ સુધી ભલે આપણે આઠ કલાક કામ કરીએ કે દસ કલાક કામ કરીએ, પણ વચ્ચે વચ્ચે થોડાક આવા જાગૃત થવાથી પણ આપણે દુખાવામાંથી બહાર નીકળી શકશું.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ, બધી દરેક દિશામાં જે ડોકની મુવમેન્ટ છે એ આપણને જ્યારે સમય મળે ત્યારે દર કલાકે, બે કલાકે, જેવી આપણી અનુકૂળતા, વચ્ચે વચ્ચે આપણે જેટલી વાર વચ્ચે એક બે વાર, ત્રણ વાર રિપીટેશન થાય એટલા વચ્ચે વચ્ચે મુવમેન્ટ કરી શકશું, તો જે સ્ટીફનેસ આવવાની છે, જે સ્નાયુ નબળા પડવાના છે, એને આપણે અટકાવી શકશું. આપણા સ્નાયુઓ સારા હશે તો જે મણકાનો ઘસારો લાગવો છે એ ઘણો બધો ઓછો લાગશે, એને એક્સટેન્ડ કરી શકશું, એને લંબાવી શકશું. કે સ્નાયુઓ આપણા સારા હશે, એની સ્ટ્રેન્થ સારી આપણે ડેવલપ કરી હશે તો જે સ્ટ્રેસ છે, લોડ આવવાનો છે, મણકા ઉપર વજન આવવાનો છે, એ ઘણો બધો ઓછો આવશે. કારણ કે જે મણકાને, જે સ્પાઇનને કવરઅપ સ્નાયુઓ, લિગામેન્ટ, કેપ્સ્યુલ કરે છે, એનું જે બહારનું સ્ટ્રક્ચર છે, બહારનું લેયર છે, એને જો આપણે મજબૂત રાખશું તો અંદરનું જે સ્પાઇનલનું સ્ટ્રક્ચર છે એને આપણે ઘણું બધું રક્ષણ આપી શકશું. એટલે આ રીતે જો આપણે વચ્ચે વચ્ચે માઇક્રો બ્રેક લઈને આપણે અનુકૂળતાએ જો વારંવાર આ બધી મુવમેન્ટ કરશું તો ફર્સ્ટ સ્ટેજમાં, ફર્સ્ટ સિગ્નલમાં જો ડોક આપણને ભારે લાગતી હોય, દુખાવો થતો હોય, તો લાંબા ટાઈમ સુધી, વર્ષો સુધી સેલ્ફ મેનેજમેન્ટથી, સેલ્ફ પ્લાનિંગથી, આપણી લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી એને ઘણું બધું નિયંત્રણમાં મેન્ટેન રાખી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.